સિગ્મા પબ્લિક સ્કૂલ માતર ખાતે એસવીએસ કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો ગુજરાતી સાહિત્યના અનમોલ રત્ન એવા કવિ સુંદરમની માતૃભૂમિ ઉપર જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભરૂચ દ્વારા એસવીએસ કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો હતો જે ધારાસભ્ય ડી સ્વામી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો શિગ્મા પબ્લિક સ્કૂલની બાળાઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું આ પ્રસંગે પ્રાંત અધિકારી મુકેશ પટેલ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટિયા ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી પ્રાચાર્ય જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ કેપી ગ્રીન એન્જિનિયરિંગના વાઇસ પ્રેસિડેન્ટ મેડિકલ ઓફિસર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શબ્બીરભાઈ સાંપા શિક્ષક સંઘના હોદ્દેદારો તેમજ આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી ગામના સરપંચ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમનું શાળા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ તેમજ સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું ધરશ્રી પેઢી સ્વામી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સિગ્મા પબ્લિક સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષ શાહ દ્વારા પ્રેરણાત્મક ઉદબોધન કરી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા પીપી સવાણી યુનિવર્સિટી તરફથી તમામ ભાગ લેનાર બાળકોને સ્ટુડન્ટ કીટ આપવામાં આવી હતી સિગ્મા પબ્લિક સ્કૂલના કેમ્પસ ડાયરેક્ટર સકીલ પટેલ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું એસપીએસ કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આમોદ જંબુસર અને વાગરા તાલુકાની શાળાઓના બાળ વૈજ્ઞાનિક તેમજ માર્ગદર્શક શિક્ષકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો ધારાસભ્ય ડી સ્વામી સહિત પધારેલા મહેમાનોએ વૈજ્ઞાનિક પ્રદર્શન નિહાળી બાળકોને અભિનંદન પાઠવ્યા હતા સિદ્ધમા યુનિવર્સિટી ગુજરાત બરોડા એનો ફાઉન્ડર ચેરમેન છે મારી સાથે મારા ધર્મ પત્ની છે અને સિદ્ધમા વાઇસ ચેરમેન છે જ્યુષ્ણાબેન આજે માતા મુકામે આપણે ઇન્ટરવ્યૂ આપી રહ્યો છે ત્યારે એટલો બધો આનંદ મને વ્યક્ત કરવાની જરૂર લાગે છે કે વર્ષો પહેલાંનું મારું એક સપનું હતું અને બે હજાર અગિયારથી મારી ડિગ્રી ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ ચાલુ કરી હતી જે સંજોગો વસાત એન્જિનિયરિંગના ડિકલાઇન્ડ ટ્રેનને કારણે બંધ થઈ ગઈ અને બંધ કરવી પડી એવી ગુજરાતની ઘણી બધી કોલેજો બંધ થઈ છે એમાં અમારો પણ એક નંબર આવ્યો ક્યાંક અમારી ક્ષતિઓ પણ હતી અને ક્યાંક વિદ્યાર્થીઓની અપૂરતી સંખ્યા પણ કામ કરી રહ્યા છે પણ આજનો દિવસ હું શુભ વધારે કહું છું કેમકે આજના સિગ્મા યુનિવર્સિટીના આ એની બ્રાન્ચ એટલે કે લીડ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગ ટ્રસ્ટની આ કેમ્પસની અંદરનો ઘણા વર્ષો પછી ખૂબ મોટો એક અભિયાન આવ્યો છે કે જેમાં ભરૂચ ડિસ્ટ્રિક્ટના ખૂબ મોટા ભારતીયો અહીં હાજર રહ્યા છે ધારાસભ્યશ્રી મહારાજ સ્વામીજી ડિસ્ટ્રિક્ટ ઓફિસ ડિસ્ટ્રિક્ટ જિલ્લા શિક્ષણ અધિકારી બેનશ્રી બીજા પીએસઆઈ પીઆઈસી અને દરેક જે સભ્યો ગ્રામ દરેક ગામના ધારાસભ્ય દરેક ગામના સરપંચશ્રીઓ અને અંદાજીત ચાલીસથી પચાસ સ્કૂલોના પ્રિન્સિપાલ્સ અને એમના વિદ્યાર્થીઓ અમારા પ્રોજેક્ટમાં આજે એને દીપાવવા માટે અને વિકાસના એક વેગ સાથે વિજ્ઞાન મેળો આયોજન કરવા માટે હાજર રહે છે એ માટે હું સર્વનો આભાર માનું છું આપણા મીડિયા વગર કદાચ આ બધી વસ્તુઓ હું સમાજમાં કંઈક જાહેર ન કરી શકતો એટલે તમારો તો આભાર અમને તપાસ જ છે પણ પરિસ્થિતિ એવી છે કે જો આ જ વસ્તુને અમે અત્યારે સીમિત કરી દઈએ તો મને નથી લાગતું કે મારા વિચારો અથવા મારે જે સંકલ્પો છે તે પૂરા થાય એને માટે અમારે આવા સતત પ્રયત્ન કરતા રહેવા પડશે હું આપ શ્રીને માધ્યમ દ્વારા જાણ કરવા માગું છું કે આવા પણ પ્રસંગો હોય અને જે અમારા ધ્યાનમાં ન આવ્યા હોય અથવા આપને એની જગ્યાની કે એરિયાની કંઈક જરૂર પડે એવી જરૂર પડતી હોય તો હું આપને આવાને આપું છું કે અમે તમારા માટે તત્પર છીએ એવા કાર્યક્રમ હાથ ધરી લેવા માટે અને એવા કાર્યક્રમને આગળ વધારીએ છીએ